હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? બધાય હોલો. તો આ જીભ છે ને જે મારી, એ જે તકડ તકડમાં બોલે છે ને, એ હવે થોડીક લચકાઈ ગઈ છે હો.
Oh my God.
હું હવે તકડું તકડું બોલી નથી શકતી હવે, એટલા માટે મારા વિડીયો હાલતા નથી. હવે શું કરવા આવ્યા છે હું કહી દઉં તમને બધાને એમ. કાલે તો મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છોર્યું. ઓલી બિચારી મારા નામનો આમ કહેવાય ને બિલ ફાડ્યો હશે કાલે તો. યાર આ કલર નથી થયો એટલે ઘર કેવું લાગે નહીં. આ દર્શનને હું કહું જ છું કે હવે મને કરાવી દો. જો આજ મેં માથું પણ નથી ઓર્યું, બસ હું જાઉં જ છું, હમણાં જ આવીશ પાછી. તમે આવજો પહેલાં તો 5 મિનિટ રહીને આવો. શું વાતું કરવાની છે ને આજે એ બધાને કહીશ. કેના કામની વાતું ખબર હે એ કહી દઉં, જે પ્રેગ્નન્સી પ્લાન કરતી હોય ને એના માટે. પણ સિરિયસ થઈને નહીં કરવાનું બધું, થોડુંક આમ હેપી રહીને કરવાનું તો બધું સફળ થાય. મારું તો નથી થતું તોય હું હેપી જ છું, એમાં એની કાંઈક હશે મરજી. ચલો તો હું જરાક માથો બાથો ઓરી આવું અને પછી આવું. હસું શું કામ છું ને એનું કારણ કહીશ તમને બધાને, ઓકે? તો થોડીક વાર રહીને પાછા આવો, ત્યાં સુધી જે કાંઈ તમારા કામકાજ હોય ને એ પતાવી આવો તમે. લો આ ગઈ મેં સોલા સિંગાર કરકે. તો ચલો હવે આપણે સ્ટાર્ટિંગ કરીએ આપણા જે મેન મુદ્દો છે એનો. પ્રેગ્નન્સી પ્લાનિંગ વિશે કહીશ, પહેલાં એનાથી મોર એક બીજી વાત કહી દઉં તમને બધાને હું, કે કાલે જે મેં વિડીયો બનાવ્યો હતો ને છોકરીનો, હું કહેતી હતી ને કે નામ તો આજે પણ નહીં લઉં ને કે આજ તો મારો વારો નીકળી પડશે. એ આમ આપણી મારી ફ્રેન્ડ તરીકે જ હતી એટલે વાંધો ના આવ્યો. એને બિચારીએ મને કહીએ છે કમેન્ટ કરી નાખ્યો હશે એ આઈવીએફ વાળો પ્રશ્નનો, કે તું આઈવીએફ કરાવી લે. પછી એને એ કમેન્ટ મને મળ્યો નહોતો, એ કમેન્ટ મને બહુ લેટ મળ્યો એમ. પછી મને હું લાઈવ આવી તો લાઈવમાં બિચારી એ જ પ્રશ્ન પૂછ્યો, કેમ કે મેં એને કમેન્ટનો જવાબ ન દીધો હોય તો એ તો પૂછવાની જ છે ને બિચારી. પછી અમારા બેની કાંઈક થઈ થોડીક બહેસ બહેસ મીન્સ બિચારી તો કાંઈ ન બોલી, પણ મને સોરી એવો પડ્યો બસ. અને પછી એવી રીતે વાત કરી અમે, મોએ મોએ થઈ ગયો મારો તો યાર કાલે. પણ ઠીક છે, હાલો જે છે ઈ. હવે જો સૌથી પહેલાં હું તમને એક ટિપ્સ આપીશ પ્રેગ્નન્સીની. મને કન્સીવ નથી થયો પણ હું તો તમને ટિપ્સ આપું છું. પણ સાચી યાર મને મારામાં આટલો ફેર પડ્યો છે ને કે આમ ખુશ રહેવાની મંડી છું, તો મને એમ થાય તમારા છોરીઓ સાથે પણ હું શેર કરું. આ તમે હું ગ્રીન ગ્રીન જે દેખાતું ને કપડાં સુકાવ્યા મેં, સુકાતા નથી યાર, કોઈ કેવું પડે ને કે દિયા કેવી આળસુની પીર શું લટકાવી બેઠી છે. આળસુ તો છું હું, એમાં ના નહીં, 100% આળસુ તો છું. આજે દર્શન જ્યાં જોબ કરે ને આશાપુરા કંપનીવાળા, એના મારે પગ ધોઈને પીવા જોઈએ હો. જેને આ ટાઈપની સિસ્ટમ કાઢી છે, ટિફિનમાં બધું મળે, રોટલી ખાલી કરવાની. ઓહો આનંદ આનંદ આપણે આખો.
મને લાગે પડે જ્યારે પાર્લરનું કામ હોય ને તો હું નવરી નતા હું. એટલે આશાપુરા વાળાને એકદમ કોટી કોટી, આમ શું કહેવાય એને, આમ યાર એક તો આવડે નહીં મને, હું ભૂલી બહુ જાઉં એટલે બધું શું કહેવાનું. તમારો આભાર કે તમે પતિદેવને હું કને એક્સેપ્ટ કર્યા અને આશાપુરામાં જોબ આપી, જેના કારણે મને આ રેખાબેન લાઈવ છે જો આમાં મને આવે પડ્યો. અત્યારે સોરી રેખાબેન, તમારા લાઈવમાં નહીં આવી શકો. જેને આશાપુરામાં દર્શનને રાખ્યા અને દિયા આટલી આરામવાળી જિંદગી જીવે છે, બપોરે નો ટેન્શન, એટલે તો યુટ્યુબમાં વિડીયો બનાવી શકું, નહીંતર કેમ મેળ પડે મારે તો. તમને બધાને એમ થતું ક્યાં બેઠી છો, આ હું કેવી પાકી તમને ખબર? આ મારા જેઠ છે ને એનો હું સ્ટેન્ડ લઈ આવી છું. એ પેલા યુટ્યુબમાં હતા પણ હવે નથી ભલે, તો એનો સ્ટેન્ડ લઈ આવી છું હું અત્યારે. પણ તોય આમ પકડો ને મારા કારણે કોઈ હોય નહીં હેલ્પ વાળું. આ ભાવ દીદીને ને કિંજલ દીદીને કેવું સારું, ભાવ દીદીને તો રાજભાઈ પકડે ફોન એટલે વિડીયો ઉતારે, એટલે મારા તો કોઈ હોય જ નહીં કે ફોન પકડે. પતિદેવ તો આખો દિવસ ન હોય, રાતના આવે, રાતના ક્યાં વિડીયા બનાવવાના. એક તો અમે ફોન મારો નનકો નનકો મીન્સ જૂનો, એમાં હું દેખાઉં નહીં, એમાં એ દિયા સામરી દેખાય જ નહીં સમરી રાતના. ઠીક છે, ચલો ટોપિક ચેન્જ કરીએ. જો સૌથી પહેલાં હું પ્રેગ્નન્સીની પ્લાનિંગની ટિપ્સ આપું ને તો તમને એ જ કહીશ કે સૌથી પહેલાં ખુશ રહ્યો. આપણે જ્યારે ચાલુ કર્યું હોય ને પ્લાનિંગ, જાણે કે 12 મહિના થઈ ગયા, દોઢેક વર્ષ થઈ ગયું, એમ થાય કે હવે, પણ જો કે એ થોડોક અશક્ય છે. એનું કારણ શું છે ખબર છે કે પહેલાં આપણે જ્યારે ખબર ન હોય ને એ ભગવાન કુદરતી વસ્તુ થઈ જાય ને એ વસ્તુ અલગ થઈ જાય ને પછી જ્યારે આવું બધું મારા જેવી સિચ્યુએશન થઈ જાય અથવા જેના જેવી હોય મારી સિચ્યુએશન તો તોય હજી ઘણી સારી છે, ઘણી બિચારીને ઘણો જ પ્રોબ્લેમ હોય છે. તો કેમ એ પ્લાનિંગની રીતે વિચારીએ જ નહીં, પછી એના મગજમાં એક જ હોય બસ રહી જાય રહી જાય રહી જાય. એમ ન કરો પ્લાનિંગ, થોડોક ટાઈમ બ્રેક લઈ લો એકબીજા માટે. એ આ બધી કુદરતી વસ્તુ છે, આપણા હાથમાં નથી યાર. મને હક નથી ભલે ટિપ્સ દેવાનો, પણ સાચે કહું છું મારામાં ઘણો બદલાવ આવી ગયો છે. હું માઇન્ડને જેટલો મેં ફ્રેશ રાખ્યો છે ને એટલો જ મને મારી બોડીમાં મને એટલો ફરક મળ્યો છે. તો ઘણું આમ let go કરી નાખ્યો છે હવે ને હું જોઉં બરાબર એકદમ હેલ્ધી ને થઈ ગઈ છું હવે. જો કદાચ મિસકેરેજ થયો ને તો થોડોક ટાઈમ તો સાવ બ્રેક જ લઈ લેવાનો, 6 મહિનાનો તો ભલે ને ડૉક્ટર આપણે 3 મહિનાનું કહે ને તો એ પણ તમારે સામેથી મૂકી દેવાનું. પછી હા ટ્રાય કરવી એ અલગ વસ્તુ છે, પણ આમ બધાને કે કે નહીં કરવાનું કે નથી રહેતું ને આમ તેમ. માનસિક વસ્તુ છે એ આપણા જ હાથમાં છે, કોઈના હાથમાં નથી બધું. તો સૌથી પહેલાં જો ડૉક્ટર પણ બધાને એ જ સલાહ દેતા હોય, તમે ખુશ રહો, તમે ખુશ રહો, તો હું પણ તમને એ જ સલાહ દઈશ, તમે ખુશ રહો બસ પહેલાં તો બે માણસ. અને બીજી વસ્તુ કે મારા ખ્યાલથી લેડીઝ, હવે જો મારા વધારે પૂરતા તો લેડીઝ જ વિડીયા જોવે, એટલે હું આ બધું બોલવામાં મને કાંઈ સંકોચ થશે નહીં, અને કદાચ સંકોચ થાય તો હવે આ યુટ્યુબમાં આવ્યા છે તો બધું હોય જ. તો જે આપણી પીરિયડ પછીના જે 12 દિવસ થઈ જાય ને પછી તમારે વધારે ઓમાં રહેવાનું રિલેશનમાં એમ. તો ડૉક્ટર ઘણા એમ સલાહ એ જ દેતા હોય કે તમે પછી ટાઈમિંગ જે આપણી હોય ને એ બધું જો, ભલે એ એક પ્લાનિંગની રીતે ન થાય, હું સમજુ છું બધું, પણ હવે આપણે કન્સીવ કરવું છે તો થોડીક ટ્રાય કરવાની, બટ કોઈ દી ફોર્સ એકબીજા ઉપર નહીં રાખવાનો, બસ જેમ નેચરલ છે આપણી બધી વસ્તુ એ. અને બીજું તો ખુશ રહેવાવાળું કીધું એક. અને હેલ્ધીમાં તો સવારના તમે કાચા ફળ ફ્રૂટ લ્યો, ફ્રૂટ લ્યો થોડોક, અને ખજૂર ખાસ. બધા એમ કહેતા હોય કે ખજૂર, જો ગરમીનો કોઠો હોય ને તોય પણ તમે એક ખજૂર ખાઓ ને એ તમારા માટે સારી જ છે. ભલે હું પછી થોડોક ટાઈમ નથી ખાતી, કેમ કે હું પણ તમારા જેમ જ થઈ ગઈ હતી. એક જણો મને બીજું કે, બીજો જણો મને બીજું કે, પણ તોય હું એક ખજૂર અથવા બે ખજૂર ખાઈ લેતી હતી. એ છે ને આપણે લોહીનો સારું રાખે બધું એમ. અને આપણા પતિદેવને પણ ખજૂર નહીં આપવાનું, ભલે પ્રોબ્લેમ હોય ન હોય એની વાત અલગ થઈ ગઈ, નકા વળી કહેશો કે પતિદેવને તો કાંઈ પ્રોબ્લેમ નથી. મારા પણ પતિદેવનો રિપોર્ટ નોર્મલ જ છે, પણ તે છતાંય હું એમને આપું છું. હવે નથી આપતી ભલે હમણાં, કે હમણાં તો હું કાંઈ કરતી જ નથી, ખોટો કહેવો, હું એકદમ આમ મસ્ત મોલા દેવું હોય ભગવાનને કંઈ દેજે, નહીંતર જે તું તારી ઈચ્છા હોય એ. તો બસ એવી રીતે. અને બીજું શું હતું હજી? હા, જો જેને ગરમીનો કોઠો હોય, ખાસ આ તો ખાસ સાંભળજો, જેને ગરમીનો કોઠો હોય ને એને જાણે કે આજે પીરિયડનો આપણે 3 દિવસ થયા, ધારો કે આજે આપણે પીરિયડના ત્રીજો દિવસ છે, તો ત્યારે તમને ઘઉંનો લોટ હોય ને, ઘઉંના લોટને એક નનકી વાટકી લઈ એના અંદર તમે એક લોટની ચમચી નાખી દો અને એને હલાવી અને રાત આખી રાત રાખી દેવાનો. એ શીરા જેવું થઈ જશે બીજે દિવસે, ભાવશે તો નહીં પણ તમને 3 દિવસથી ખાવાનું. હવે આ બધું મને પણ છે ને બીજા બીજા કહેતા એમ બધા પહેલાં કે તમે આવું કરો, તમે આવું કરો. જો ફેર મને નથી પડ્યો, હું એમ નથી કહેતી કે, પણ હતું સાચું હો બધું, પેટની ઠંડક સાચે થાય છે એનાથી. તમારો જે આપણી પીરિયડનો ફ્લો હોય એ બધે સાચે જ મારું નોર્મલ થઈ ગયું હતું આમ, અને આમ સરસ થઈ જશે આપણી બોડી પણ થોડીક. તો જો 3 દિવસ તમારી ઘઉંની ચમચી હોય ને, જે 1 ચમચી અથવા 1.5 ચમચી, શું એને મને સાચો કહું ને એક તો હું ભૂલી જાઉં છું બધું એ, મારા ખ્યાલથી તો એક જ ચમચી હતી, 1 ચમચી અથવા કાંઈ મિસ્ટેક હશે તો એક વિડીયો બનાવી નાખીશ આખો એના ઉપર, બરાબર ને? એક કે 1.5 ચમચી હતી મારે, 1.5 ચમચી લ્યો તોય હાલે ને એક. તો એ 3 દિવસથી ઘઉંના લોટવાળો, પછી 3 દિવસ થઈ જાય ને પછી તમારે કેળું લેવાનું, ના સોરી ચણાની દાળ લેવાની, કેળું નહીં. હું કાંઈ ખોટું ખોટું નથી કહેતી હો, તમે એમ ના વિચારજો દિયા ભૂલી ગઈ છે એટલે, કદાચ હું મારી કાંઈ મિસ્ટેક હશે ને તો હું વિડીયો પર બનાવી દઈશ તમને, કાંઈ વાંધો નહીં. તમે મને કમેન્ટ કરીને પણ પૂછી શકશો, હું તમને કાંઈ ખોટું નહીં કહું. અને એમ પણ ન વિચારજો કે પોતાને તો ફરક નથી પડ્યો, યાર મને ફરક નથી પડ્યો પણ કદાચ તમને ફરક પડી પણ જશે તો શું ખોટું એમાં, એટલે હું શેર કરું છું તમારી સાથે. આ બધી વસ્તુ તો મેં કોઈને કીધી પણ નથી, હું તમારી સાથે ડાયરેક્ટ, નથી મારી જેઠાણીને, મારા સાસુમાને કોઈને ખબર નથી, હું તમારા સાથે જ શેર કરું છું. જેને મારા ઉપર એકદમ હતું ને એને મને ટિપ્સ આપી હતી આ બધી, અને મેં કર્યું પડતું, ભલે મને ફેર નથી પડ્યો પણ એમાં કાંઈ વાંધો નહીં, કોકને પડે કોકને ના પડે યાર. તો જો પછી ચણાની દાળની એવી જ રીતે 1 ચમચી લઈ, જો ચમચીમાં કાંઈ મિસ્ટેક હશે ને તો હું 100% તમને બધાને એક જ દિવસ, 1થી 2 દિવસમાં જવાબ દઈ દઈશ એનો.
અથવા તો એ મારો વિડીયો તમે પોતે જોતા હો ને તો આમાં લખી નાખજો કે 1.5 ચમચી છે કે 1 ચમચી, બરાબર ને? તો ચણાની દાળને આપણે એક આખી રાત પલાળી નાખવાની, 3 દિવસ થઈ જાય ને પછી 3 દિવસ એ કરવાનું. ચણાની દાળ રોજ રાતના પલાળી નાખવાની, સવારે તમને એને ખાઈ લેવાની નરાણે જો. આમ સવારે ઉઠીને સૌથી પહેલાં પાણી પાણી બાણી નહીં પીવાનું, પહેલાં એ જ લઈ લેવાનું. હવે એ બધું 3 દિવસ થઈ ગયું અને પછી તમારે શું કહેવાય, કેળા લેવાની. કેળાને તમે છલતો નથી ઉતારવાનો, કેળામાં એક વચમાં એક ફાડો કરવાનો. ના સોરી, જવેરાનો પાણી થોડોક ભૂલી ગઈ હતી ને એટલા માટે ઊભો રાખ્યો. એ કેળુંને તમને વચમાં કાપો મારીને અંદર ગુંદ ભરવાની છે. અંદર ગુંદ ભરી અને રાતના તમને ચંદ્ર હોય ને જે આપણા, એના કિરણ પડે ને એના ઉપર, એવી રીતે એને રાખી આવવાની એનો, અથવા તમે ઉપર કપડો ઢાંકી શકો છો, ચાયણી ઢાંકી શકો છો. 3 દિવસ એ કરવાનું, બરાબર? પછી તમારે જવેરાની સોરી, આ ઘઉંના શું કહેવાય, જવનું પાણી પીવાનું છે. એ પછી ડેલી ચાલુ રાખો જવનું પાણી. તો હું કહું છું ને કાંઈ મિસ્ટેક હશે ને તો હું કન્ફર્મ કરી અને આમાં કમેન્ટમાં તમને જવાબ આપીશ, જો તમારી કાંઈ સોલ્યુશન હોય, કાંઈક હું ભૂલી ગઈ હોઉં. પણ હતું સારું, એ પેટની ઠંડક માટે જ હતું જે હતું, એટલે આમાં કાંઈ તમારું નુકસાન નથી એમ ટૂંકમાં. 1થી 2 મહિના તમે ટ્રાય કરી શકો છો. કેમ કે જવેરા ન કહેવાય એને, શું કહેવાય, જવ. એ જવ છે ને આપણે પેટ માટે બહુ ઠંડા હોય, જેને પ્રેગ્નન્સી ન રહેતી હોય ને, ઠંડકના ગરમીનો કોઠો હોય, તો તમે એ ટ્રાય કરજો એક. પછી બીજી ટિપ્સ આપું તો ધારો કે તમે પ્લાનિંગ કરી હોય, બરાબર, અને તમને 3થી 4 દિવસ નીકળી ગયા હોય, 3થી 4 દિવસ એમ મિનિમમ, મારા સાથે તો એવું ઘણી વાર થયું છે એ, તો તમે હેર વોશ બંધ કરી નાખો ત્યારે. એ પીરિયડ્સને જાણે કે તમારા 5 દિવસ બાકી હોય, ધારો કે 5 દિવસ બાકી હોય ને ત્યારથી તમે એને હેર વોશ કરવાનું થોડુંક બંધ કરી નાખો. પછી 10-12 દિવસ સુધી તમને નહીં કરવા મળે, એ તો છે જો. પછી કદાચ પ્રેગ્નન્સી કન્ફર્મ થઈ જાય, મેડિસિન્સ ચાલુ થઈ જાય, ત્યારે હેર વોશ કરવાનો. મને એ ઘણા ડૉક્ટરે પણ કીધું છે, ઘણા મીન્સ કે હું જેને પહેલાં દવા લેતી હતી ને, હું મને ડૉક્ટરે જ કીધું કે તમે, હું એમના વિડીયોઝ જોતી, ડૉક્ટર પ્રિયંકા યાદવ છે, તમે સર્ચ મારજો વિડીયોમાં, તમને આવશે એ 100%. તો હેર વોશ બંધ કરી નાખવાનો ત્યારે આપણે કન્ફર્મ થઈ જાય પછી જ. બંધ ક્યારથી કરવાનું ખબર છે? પહેલેથી બંધ નહીં કરવાનું, જ્યારે પીરિયડ્સને 5થી 4 દિવસ બાકી હોય ને ત્યારે બંધ કરી નાખવાનું. અને પછી જ્યારે કન્ફર્મ કદાચ એમ થાય કે ડિલે થઈ ગયો છે આપણો, આગળ પાછળ થઈ ગયું છે, તો હેર વોશ બંધ કરી અને પછી જ્યારે કન્ફર્મ થઈ જાય, ડૉક્ટર પાસે હાલ્યા ગયા, મેડિસિન્સ ચાલુ થઈ ગઈ, પછી હેર વોશ કરી નાખવાનું. એક એ ટિપ્સ કદાચ છે ને એના કારણે પણ ઘણાને રહી ગયું હોય છે ને તોય પણ ભગવાન એવું થઈ જાય છે આપણા સાથે, તો એ પણ એક ટિપ્સ જ છે. જો મને નથી ફેર પડ્યો હું એમ નથી કહેતી, પણ હું બધા ઉપાય કરતી હોઉં છું, ખોટું કહેવો. જો બધાને ઈચ્છા હોય કે જલ્દી આપણે એ વસ્તુ થઈ જાય તો થોડીક ટ્રાય આપણે પણ કરવી જોઈએ. આપણા તરફથી મહેનત કરશો ને તો બધું થશે. બાકી હવે ઘરમાં બેઠે બેઠે ને એમને એમ તો નથી થતું.
અને બીજું કે ખાવા પીવામાં તો ખાસ, અને જો વજન તમારું જાણે કે વધારે હોય ને તો રોટલી ઓછી કરી નાખો, એના કરતાં તમે જુવાર અને મકાઈની રોટલી ચાલુ કરી નાખો તો એ પણ તમને ફાયદાકારક રહેશે. તીખું તર્યું સાવ બંધ, સાવ એટલે એમ થોડુંક ભલે લઈ શકાય, થોડુંક ઓછું કરી નાખો બસ. હવે બીજું તો હું આવા નાનકા નાનકા ઉપાય કરતી હોઉં છું યાર, ખોટો કેવો. હજી પણ મારા પાસે ટિપ્સ તો ઘણા છે, પણ આ મને કાંઈક બરાબર લાગા થોડાક. પછી જો વરિયાળીવાળો પાણી છે ને, જાણે કે વરિયાળી લીધી, એને પીસી લ્યો, પીસી કરીને કારી દ્રાક્ષ, ખડી સાકર, સાકર ન વાપરો, ગોળ વાપરો ને તો હાલે. ગોળ ભલે ને બધા કે ગરમ, પણ ઓમ સારું શરીર માટે સારો, ભલે ગોળ ગરમ જ છે પણ તમે લિમિટમાં રહ્યો ને તો એ પણ આપણા માટે સારું છે. જેમ કે આ વાતાવરણમાં તમે ગોળ કાંઈ એટલો ઓ ન કરે, તો તમે વરિયાળીવાળું પાણી આખી રાત પલાળ નાખો, એ તમે પણ પીવો ને તમારા પતિદેવને પણ પીરાવો તોય કાંઈ ખોટું નથી પડવાનું. હું નથી દેતી, કેમ કે ઓછું દઉં એમને, કેમ કે ઘણા એમ કહેતા હોય કે માણસની તાસીર ગરમ ખપે અને લેડીઝની તાસીર ઠંડી ખપે છે, એવી રીતે હોય બધું એમ. હજી તો યાર મારી એટલી ઉંમર નથી કે મને આ બધી ખબર પડે, પણ મારે આ યુટ્યુબ ખોલી બેઠી હું તો એમ થાય કે કાંઈક કોકની મદદ થાય તો શું ખોટો યાર, એટલે મને એમ થાય હું તમારી સાથે શેર કરું બધી વસ્તુ. થઈ મને કન્સીવ થઈ જાય તો હું 100% એ તમને કે બધું કહીશ કે કેવી રીતે મારું આ સક્સેસ કેવું બધું એ. બસ એ વસ્તુ. ટેન્શન તો બિલકુલ જ બંધ કરી નાખવાનું. ટેન્શન થાય ભલે, એવું નથી, મને તો હજી પણ એમ અમુક અમુક ટાઈમે ટેન્શન આવી જ જાય છે, પણ હવે શું કરીએ યાર, આપણી લાઈફસ્ટાઈલ જ એવી હોય તો થાય બધું. એને હજી એક ટિપ્સ હતી, હા જો લોહી કદાચ ઓછો હોય ને, એમ થતો કે આપણામાં લોહીની થોડીક કેમ એ ખપે એ બધું આપણે હેલ્ધી હેલ્ધી ખાઈએ ને તો બીટ ચાલુ કરો. બીટ ને દાડમ, દાડમ સારો, બીટ સારો. હું એમને ટોપા નથી મારતી હો, બધાને સાચી કહું છું. મને કેમ કે તમે મારા આ 3 વર્ષથી હું ટ્રાય, ત્રણ નહીં મારે 2.5 વર્ષથી હું ટ્રાય કરું છું, 1.5 વર્ષથી કન્સીવ કર્યો હતો, પછી 2.5 વર્ષથી હું ટ્રાય જ કર્યા રાખું છું, નથી રહેતો. તો એમાં મને ઘણા ડૉક્ટરે પણ સલાહ આપી છે ને ઘણા મને એવા લેડીઝ પણ છે જેને નહોતું રહ્યું ને પછી રહી ગયું છે ને, એવા બધા જ છે મારી સાથે જોડાયેલા. એટલે હું તમને કાંઈ ખોટું નહીં કહું. હા, બાકી આજે તમે જવવારીને જે ડિટેલ મળી ને મને, એ મને જો કાંઈક ઘણો ગોટાળો લાગશે ને કે મારી કાંઈ મિસ્ટેક થઈ હશે, તો સૌથી પહેલાં છે, પહેલાં મેં શું કીધું, સૌથી પહેલાં ઘઉંનો લોટ, બરાબર. પછી તમારે શું ચાલુ કરવાનું છે, ચણાની દાળ, એ 3 દિવસ, બધી વસ્તુ 3-3 દિવસ. પછી કેળા, કેળાને છોલતા નથી ઉતારવાના કેળાને, એના અંદર કરીને ગુંદ નાખવાની, એ રાતના તમને ચંદ્રની સામે રાખી આવવાનું, એ સવારે તમને નરાણે એ લઈ લેવાનું, એ 3 દિવસ થઈ ગયું. પછી તમારે ઘઉંના જે જવ કે જવ આપણે, એ તમને રોજ એક ગ્લાસ પાણીમાં નાખીને રોજ પીવાનો. એ વરી પાછો જો પીરિયડ આવી જાય તો વરી પાછો ઘઉંના લોટથી ચાલુ કરવાનો. એમને મને જેને કીધું હતું ને એ સારું જ હતું, મને ભલે ફાયદો ન કર્યો એ વાત અલગ જ થઈ ગઈ આખી. પછી બીજી ટિપ્સ, બીજું શું હતું હજી? બીજું દિયા જેમ રહેવાનું, ખુશ, તો જલ્દી થઈ જશે બધું સારું. થોડુંક આમ કહેવાય ને બેલેન્સ રાખવાની બે વચ્ચે, આમ ઝઘડા કરવાના થોડાક. ઝઘડા કરશો એટલે ઓટોમેટિક પ્રેમ વધશે, બધું ભૂલી જશો થોડું ઘણું. ના ના, મસ્તી કરું હું, ઝઘડા નહીં કરવાના, મારી વાતોમાં ના આવી જાજો. આપણે અત્યારે તો ઘણે ઉરે થઈએ, પણ પછી જોઈએ શું થાય બધું. તો ચલો, મેન તો ખાસ આ બધેમાંથી વસ્તુ ઉપાય કરો ને તો પહેલાં તો ખુશ રહો પ્લીઝ. ખુશ રહેવા સિવાય કાંઈ નથી બીજું. અને કાં તો થોડાક છે ને બિઝી રહેવું, જેમ બને. હું આ બિઝી રહું છું ને એટલે જ હું આટલી માઇન્ડ, આ તો જો યુટ્યુબમાં આવીને એટલે હવે મજા આવે બધી વસ્તુ કરવાની. આમ પેમેન્ટ આવ્યું, હવે બીજો પેમેન્ટ આવશે. હમણાં તો નહીં આવે, હજી તો વાર છે, હજી તો હાફ સુધી પહોંચવાય નથી આવી પૂરો. ચલો, મજા આવી ને યાર? ઓલીને સોરી હો, મેં તને એવું બધું કહી દીધું ને એના માટે. બંટીડાને ભર નીંદરમાં આય બંટી અમારો. આજે અમારી લાઇટ હાલી ગઈ હતી વેલા, એટલે મારો વિડીયો મોડો આવ્યો. ઠીક હે, ચલો હવે હું જાઉં છું, થોડીક વાર હું આરામ કરી લઉં. ફોટા પાડું છું.